ગાંધીનગર: સનાતન જાગરણ મંચ દ્વારા યોજાયો ધરણાંનો કાર્યક્રમ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં ધરણા કર્યા હતા. ધરણા બાદ કલેક્ટરને આવેદન પણ આપવામાં આવશે. ધોળેશ્વર મહાદેવ, કોલવડાના રામજી મંદિરના મહંત તેમજ ધારાસભ્ય રીટાબેન પટેલ તેમજ ભાજપ પૂર્વ સાંસદ ભાવનાબેન દવે ઉપસ્થિત રહ્યા હતા. ધરણામાં મોટી સંખ્યામાં હિન્દુઓ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન જાગરણ મંચ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં અવાજ ઉઠાવવા માટે અહીં એકત્ર થયા છીએ. ત્યારબાદ કલેક્ટર ગાંધીનગરને આવેદનપત્ર પણ આપવા જવાનું કહ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર, બળાત્કાર થાય છે, તેઓની સંપત્તિ લૂંટાય છે, તે જોતા લાગે છે કે માનવ અધિકાર માત્ર હિન્દુ માટે જ નથી. બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચાર વધશે તો હિન્દુ સમાજ આંદોલન તરફ વળતો જશે. વર્ષ 1971માં યુદ્ધમાં બાંગ્લાદેશને આપણે નવજીવન આપ્યું. ઇસ્કોનના ચિન્મયદાસજી મહારાજ માંગણી કરે તો તેને જેલમાં પૂરી દેવાય છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ હિન્દુને ચોક્કસ ન્યાય અપાવશે જ.
ગાંધીનગરમાં સેક્ટર 6 ના આ ગ્રાઉન્ડની અંદર સનાતન જાગરણ મંચ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને ગાંધીનગરના નાગરિકો દ્વારા બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર કટ્ટરવાદીઓ દ્વારા જે આક્રમણ થઈ રહ્યું છે, જે અત્યાચાર થઈ રહ્યો છે, તેના વિરોધમાં અવાજ ઉઠાવવા માટે અહીંયા એક મોટું ક્રાઉડ ભેગું થયું છે. મોટી સંખ્યામાં લોકો ઊભા એકત્રિત થયા છે અને આજની તારીખમાં અહીંયા અમે એ જનમેદની સાથે સંબોધન કરીને કલેક્ટર ઓફિસની અંદર આવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ, જેની અંદર બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, હિન્દુઓની સંખ્યા જે આઝાદી પછી 23% હતી એ આજે 8% કરતા પણ ઓછી થઈ રહી છે. એમની પર જે અત્યાચારો થઈ રહ્યા છે, સંતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો તોડફોડ કરી રહ્યા છે, એમના ધંધા રોજગારી ઉપર અસર થઈ રહી છે અને ત્યાં સંતોને પણ તિલક પણ ના કરવાની જેવી મંજૂરી પણ મળતી નથી અને એના ઉપર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને હિન્દુઓ જે ડરી ડરીને ત્યાં બાંગ્લાદેશની અંદર રહી રહ્યા છે અને એમને ધર્મ પરિવર્તન કરવા માટે જે જબરજસ્તી કરવામાં આવી રહી છે તેના વિરુદ્ધની અંદર આજે ભારત વર્ષની અંદર ઠેર ઠેર એનું આંદોલન ચાલી રહ્યું છે, એના ન્યાય માટે માગણી થઈ રહી છે. ત્યારે ગાંધીનગરની અંદર પણ સેક્ટર 6 ખાતે આજે અમે હિન્દુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને એ ન્યાય માટે માગણી કરવા માટે કલેક્ટર ઓફિસે આવેદન પત્ર આપવા સાથેની એક યોજના તૈયાર કરવામાં આવી છે.
આજે ગાંધીનગર જિલ્લાની અંદર સનાતન જાગરણ મંચ એટલે સમસ્ત હિન્દુ સમાજ આજે એક ધરણા પ્રદર્શન આંદોલન કરી રહ્યું છે. આપણને ધ્યાન હશે કે બાંગ્લાદેશની અંદર અત્યારે હિન્દુઓ ઉપર ખૂબ જ અત્યાચાર, બલાત્કાર, એમની સંપત્તિ લૂંટ, અનેક પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. છતાં આખો વિશ્વ ચૂપ છે, તો માનવ અધિકાર શું હિન્દુઓ માટે નથી? માનવ જાગરણ મંચ ક્યાં છે? તો આજે હિન્દુઓને એકત્રિત થવું પડ્યું છે. જો હિન્દુ માળા ધારણ કરે છે તો હિન્દુ ભાલો પણ ધારણ કરી શકે છે. જો ચોક્કસ આનો કોઈ નિર્ણય નહીં આવે તો આપણે ભારત સરકાર, કેન્દ્ર સરકાર બધાને પણ જણાવીએ છીએ કે જો યોગ્ય નિર્ણય નહીં આવે અને હિન્દુ સુરક્ષિત નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ અને આ હિન્દુ સમાજ એક મોટા આંદોલનની દિશામાં પણ ગતિ કરશે. આપણે જોયું કે 1971ની અંદર જ્યારે બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે એની પાછળ કંઈ હતું જ નહીં, અને જે સંસ્થા ઇસ્કોન કે જેણે 1931 71ની અંદર 50 વર્ષ પહેલા 2.5 મિલિયન ડોલરની સહાય બાંગ્લાદેશને કરેલી અને ભૂખમરાથી પીડિત લોકોને ત્યારે જાગૃત કર્યા હતા, જીવિત કર્યા હતા. આજે એ પ્રજા, એ ઇસ્લામિક આતંકવાદ આપણને આ પરિણામ આપી રહ્યો છે. આજે શ્રી કૃષ્ણ ચિન્મયને ફક્ત હિન્દુઓ પોતાના સાચા માટે માગણી કરી રહ્યું છે તો એમને પોતાને જેલમાં પૂરી દેવામાં આવે છે. તો હિન્દુ સમાજ આ કોઈ પણ દિશામાં સાખી નહીં લે અને હિન્દુ સમાજે એકત્રિત થવું પડશે, વિરોધ કરવો પડશે. જે પણ દિશામાં, જે પણ સ્ટેજે જવું પડશે એ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સમસ્ત હિન્દુ સમાજ જશે. તો સરકારને પણ આહવાન છે કે પણ આ દિશામાં કાર્યક્રમ કરે અને ચોક્કસ હિન્દુઓને ન્યાય અપાવે.